અમરનાથની ગુફા બનાવી છે, જેમાં ભોળાનાથની જો બરફની શિવલિંગ ગોઠવવામાં આવી છે. બજરંગદાસ બાપાથી આગળ વધવી તો અહીંયા સરસ મજાના કાનાજી તમે જુઓ, શેષનાગ ઉપર બિરાજમાન છે. અહીંયા કૃષ્ણ ભગવાન માખણ ખાય છે અને એનાથી વધારે આગળ વધો તો તમે વાસુદેવ ટોક ટોપરામાં કૃષ્ણ ભગવાનને લઈને જાય છે. આ છે મિત્રો ઓપરેશન સિંદૂર, તમે જુઓ અમર જવાન. સરસ મજાનો ફોટો પોઈન્ટ છે, તમે જુઓ. કેદારનાથ અને છેલ્લું જ્યોતિર્લિંગ ધુણેશ્વર. અહીંયા તમે જોઈ શકો છો પાછળ બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરવામાં આવેલા છે. અને અહીંયા બાળકોના મનોરંજન માટે તમે જુઓ છોટા ભીમ, ડોરેમોન. જય શ્રી કૃષ્ણ મિત્રો, તો અત્યારે હું છું પાલીતાણાની અંદર, આપણું રંગીલું સિટી પાલીતાણાની અંદર, જ્યાં કૃષ્ણ જન્માષ્ટમી એટલે કે સાતમ આઠમની જોરો શોરેથી તૈયારી ચાલી રહી છે અને હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં સાંસ્કૃતિક કાર્ય કાર્યક્રમ પણ યોજાણો છે. તો સંપૂર્ણ વિડીયોમાં બન્યા રહેજો. આ પાલીતાણામાં તમારે જે જે ડેકોરેશન થયું છે, જે જે કાર્યક્રમ છે એ તમને હું સંપૂર્ણ બતાવીશ અને હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં પણ જે જે તૈયારી થઈ છે એ તમને બતાવીશ. તો હાલો વિડીયોમાં બન્યા રહ્યો તો તમને બતાવું. તો અત્યારે હું છું મેન પુલ ઉપર, તમે આનો વ્યૂ જોઈ શકો. વ્યૂ જોવો મિત્રો, તમે કેવું કેવું મસ્ત ડેકોરેશન કરેલું છે અત્યારે. ફાઇનલી અત્યારે હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં પહોંચી ગયા છે મેદાનમાં. તો મિત્રો ફાઇનલી અત્યારે હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં પહોંચી ગયા છે, જ્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાય છે. તમે ડેકોરેશન જુઓ, આ છે ગેટ, ગણપતિ દાદા. આ છે મિત્રો ઓપરેશન સિંદૂર, તમે જુઓ અમર જવાન. સરસ મજાની હાઈસ્કૂલમાં અલગ અલગ કૃતિઓ ગોઠવવામાં આવી છે. તમે એકવાર અહીંયા આવો તો ખબર પડે. અહીંયા જુઓ બરફ અમરનાથની ગુફા બનાવી છે, જેમાં ભોળાનાથની જો બરફની શિવલિંગ ગોઠવવામાં આવી છે, તમે જોઈ શકો છો મિત્રો. પછી આગળ વધવી તો અહીંયા છે બજરંગદાસ બાપા, બજરંગદાસ બાપાની મૂર્તિ છે.
બજરંગદાસ બાપાથી આગળ વધવી તો અહીંયા સરસ મજાના કાનાજી તમે જુઓ, ભગવાન શ્રી કૃષ્ણ, રાધાજી, સરસ મજાની છે કૃતિ અલગ અલગ. પછી અહીંયા જુઓ, કૃષ્ણ ભગવાન શેષનાગ ઉપર બિરાજમાન છે. જુઓ, જ્યાં સમુદ્ર મંથનની વખતનું છે, સરસ મજાની કૃતિઓ છે. પછી આગળ વધવી તો કૃષ્ણ ભગવાન મટકીમાં માખણ ખાય છે. તમે જુઓ, મટકી તો જુઓ મિત્રો, કેટલી વિશાળ છે, કેટલી વિશાળ. ભગવાન માખણ ખાય છે. અને એનાથી વધારે આગળ વધો તો તમે અહીંયા જુઓ, આ વાસુદેવ ટોક ટોપરામાં કૃષ્ણ ભગવાનને લઈને જાય છે. અને આ છે દરિયો, સમુદ્ર બનાવેલો છે, સરસ મજાની કૃતિ છે. અને વાહે શેષનાગ એની રક્ષા કરે છે, સરસ મજાની કૃતિ છે. પછી આ છે સૌથી પહેલી કૃતિ, જ્યાં વાસુદેવ જેલમાં હોય છે. તમે જોઈ શકો છો, વાસુદેવ જેલમાં હોય છે. આ છે મિત્રો હાઈસ્કૂલની અલગ અલગ કૃતિઓ. તો મિત્રો, એકવાર તમે હાઈસ્કૂલમાં આવો ને તો અહીંયા તમને અલગ અલગ કૃતિઓ જોવા મળે છે. સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે હાઈસ્કૂલમાં. તો તમે એકવાર અહીંયા આવો તો તમને ખબર પડે. તમે જોઈ શકો છો કેટલી બધી કૃતિઓ છે. આજ જે પહેલો દિવસ છે એટલે બધું માણસો ઓછું છે. તો મિત્રો, આ છે હાઈસ્કૂલનું ગ્રાઉન્ડ, જ્યાં અલગ અલગ કૃતિઓ યોજવામાં આવી છે. તમે એકવાર આવીને જોજો તો મજા આવશે. તો હાલો હવે આગળ વધવી. તો મિત્રો, આ ગેટની એકદમ પાસે છે ને, અહીંયા જુઓ, અહીંયા અંદર સિક્કા નાખેલા છે. જે પણ મિત્રોને જે પણ ઈચ્છા હોય, ઈચ્છા શક્તિ પ્રમાણે પાણીમાં સિક્કા નાખેલા છે. તમે જુઓ, અહીંયા ફૂલ ને એવું છે. સરસ મજાની કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે.
આ પાક અહીંયા ફૂલની પખડીઓ બિછાવવામાં આવી છે કે તમે કાંઈ નહીં તો થોડું નહીં તો જાજુ નહીં તો કાંઈ નહીં, પણ ફૂલની તો ફૂલની પાકડી એમાં જે કાંઈ નાખવું હોય એ નાખતા રહેજો.
હા
અને આ પૈસા બધા ધર્મદાના કામમાં જ વપરાવાનો છે બધો.
હા તો મિત્રો, અહીંયા જુઓ, ગુલાબની પાંખડીઓ છે, એ એટલે નાખવામાં આવી છે કે ફૂલની ફૂલની પાંખડી તમે જે પણ નાખો. અહીંયા જુઓ તમે, આ આ પણ આ બાજુ પણ ગેટ છે ના, કૃષ્ણ ભગવાન પારણામાં ઝૂલે છે. તમે જુઓ, કૃષ્ણ ભગવાન પારણામાં ઝૂલે છે. અને મિત્રો, એની જ એક્ઝેક્ટ બાજુમાં તમે જુઓ, સરસ મજાનો ફોટો પોઈન્ટ છે. તમે તો અહીંયા જુઓ તમે, જૂની પેટીઓ ગોઠવવામાં આવી છે ઘણી બધી અને ફોટોગ્રાફી પોઈન્ટ છે સરસ મજાનો, જ્યાં તમે જુઓ વ્યૂ. અહીંયા તમે જૂનું રજવાડું ગોઠવવામાં આવ્યું છે ફોટોગ્રાફી કરવા માટે સ્પેશિયલ. આ તમે જુઓ, હાઈસ્કૂલ ગ્રાઉન્ડનો નજારો છે. અહીંયા બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવેલા છે. પેલું જ્યોતિર્લિંગ જે છે સોમનાથ આપણા ગુજરાતમાં, મલ્લિકાર્જુન, આ છે મહાકાલેશ્વર, આ છે ઓમકારેશ્વર, વૈદ્યનાથ, પછી છે ભીમાશંકર, રામેશ્વર, નાગેશ્વર, કાશી વિશ્વનાથ, ત્રંબકેશ્વર, કેદારનાથ અને છેલ્લું જ્યોતિર્લિંગ ધુણેશ્વર. અહીંયા તમે જોઈ શકો છો, પાછળ બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરવામાં આવેલા છે. અને અહીંયા બાળકોના મનોરંજન માટે તમે જુઓ, છોટા ભીમ, ડોરેમોન, મોટું પતલું, એ બધી અલગ અલગ કાર્ટૂન છે. તમે જુઓ, આ સ્પેશિયલ બાળકોના મનોરંજન માટે છે. સરસ મજાનું ફુવારાનું પણ ડેકોરેશન કરેલું છે, લાઇટનિંગ તમે જોઈ શકો છો. એની પડખે જ છે મોટું પતલું. અને મિત્રો, આ છે હાઈસ્કૂલ પાલીતાણાનું ગ્રાઉન્ડ. ડીકેભાઈ અહીંયા ફોટોગ્રાફીના બોર્ડમાં છે ફૂલ. તમે જુઓ, સરસ મજાનું આયોજન છે હાઈસ્કૂલમાં. શું કેવું છે ડીકેભાઈ તમારું આયોજન વિશે?
આયોજનમાં કઈ ઘટે જ નહીં ને એમાં ભાઈ, તો જોરદાર કાનુડાનો બર્થડે હોય ને આયોજન આવું ન કરવી તો ભાઈ.
અહીંયા જુઓ ભાઈ, સિંહ પણ છે, તમામ પ્રાણીઓ છે, સિંહ, ગાય માતા, હરણ, ઊંટ, મોર. આ બધા મિત્રો આપણા સબસ્ક્રાઈબર છે, જોવો તમે.
સબસ્ક્રાઈબર થઈ આવો પાલીતાણામાં.
હા,
પાલીતાણામાં આવો, મનો મસ્ત શણગારેલો છે, આવો જરૂર.
વાહ ભાઈ વાહ. તો મિત્રો, આ હતો હાઈસ્કૂલનો વ્લોગ. વ્લોગમાં મજા આવી તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને અલગ અલગ આના પાર્ટ આવતા રહેશે. હું ડીકે ભાઈ, અલગ અલગ પાર્ટ આવતા રહેશે કે?
આવતા રહેશે, આવતા રહેશે.
તો મિત્રો, આ છે મોટા પુલનો નજારો, ભૈરવનાથ ચોક. તમે જોવો, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ એ તરફથી આખું ગ્રુપ છે આપણું પાલીતાણાનું, એ તરફથી આયોજન થાય છે. તમે જોવો, સરસ મજાનું ડેકોરેશન કરેલું છે. ડીકે ભાઈ અહીંયા છે અમારી સાથે, અત્યારે વ્લોગ શૂટ કરવા આવ્યા છીએ અમે. હાલો, આપણી સાથે છે ડીકે ભાઈ. તો ડીકે ભાઈ, થોડું ઘણું કાંઈ બે શબ્દ. હાલો,
નહીં, આપણે અહીંયા જો પાલીતાણામાં કૃષ્ણ જન્મોત્સવનો બહુ સારો કાર્યક્રમ થઈ રહ્યો છે અહીંયા બજરંગ દળ તરફથી તથા વિશ્વ હિન્દુ પરિષદ વાળા બહુ સારો કાર્યક્રમ દર વર્ષે કરી રહ્યા છે.
આ વર્ષે પણ કાર્યક્રમ યોજાણો છે
આ વખતે કાર્યક્રમ સારો યોજાઈ રહ્યો છે, તો આપણે બધી રીતે આપણે આમાં કાર્યક્રમમાં જોડાઈ, બધા સેવામાં કામ કામ થોડું ઘણું કરવી કરવી સાથ સહકાર અમને અવારનવાર મળતો રહે.
અને સાથ ને સહકાર.
હવે અમારી ચેનલને સપોર્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.